ટીંટોઈ નજીક મંજૂરી કરતાં વધુ ખનીજનું ખનન કરાયું. ઓવરલોડ વાહનો હેરાફેરી કરી રહ્યાનો સામાજિક કાર્યકરનો આક્ષેપ. અરવલ્લી જિલ્લામાં ગેરકાયદેસર ખનીજ ખનન કરી ઓવરલોડ ગાડીઓમાં વહન કરાતું હોવાનો તાલુકા પંચાયત સદસ્યએ ઉઠાવ્યા સવાલો. ટીંટોઈ વિસ્તારમાં 10,000 મેટ્રિક ટનની મંજૂરી સામે 50,000 મેટ્રિક ટન ઉપરાંત ખનીજ રેલવેના સબ કોન્ટ્રાક્ટર દ્વારા ખનન કરવામાં આવ્યું હોવાનો આક્ષેપ સામાજિક કાર્યકરે લગાવ્યા. ઓવરલોડ ટ્રકોના કારણે સિંચાઈ કેનાલનો પુલ તૂટી ગયાનો પણ આક્ષેપ થયા. ટીંટોઈ ગામે તાજેતરમાં 20 લાખના માતબર ખર્ચે બનાવેલ ગટર લાઇન પણ તૂટી ગયા. સામાજિક કાર્યકર દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપ્યા બાદ ખાણ ખનીજ વિભાગ તપાસ કરવા તો આવ્યું, પણ તપાસમાં ઠાગાઠૈયા કરવામાં આવતા હોવાના આક્ષેપો છે.
જિલ્લો અરવલ્લી, તાલુકો મોડાસા, ગામ ટીંટોઈ. મારું નામ સોલંકી રાહુલ કુમાર, અહીંનો તાલુકા ડેલિગેટ છું. છેલ્લા એક મહિના અગાઉ રેલવે ડિપાર્ટમેન્ટનું કામ ચાલુ હતું. તે દરમિયાન કુડોલ ગામથી રેલવેની અંદર માટી વહન કરતા હતા ઓવરલોડ ગાડીઓથી, જેને ખાણ ખનિજ વિભાગે 10,000 મેટ્રિક ટનની મંજૂરી આપી હતી. એ જગ્યાએ રેલવેવાળાએ 5,000 ડમ્ફર માટી કાઢી છે. પણ એ દરમિયાન ટીંટોઈ કુડોલ રોડની અંદર શાળા નંબર 3 આવેલી છે, ગઢી પ્રાથમિક શાળા આવેલી છે, આંગણવાડી આવેલી છે અને એ દરમિયાન ઓવરલોડ ગાડીના જવાના કારણે અહીંયા રોડનો તૂટફાટ થઈ ગયેલ છે. 20 મેસો કેનાલ પર 20 લાખનું ગરનાળું તોડી નાખવામાં આવ્યું છે. ગઢી પ્રાથમિક શાળા જોડે ગટર તોડી નાખવામાં આવી છે. અહીં આગળ બે અકસ્માત થઈ ગયેલા છે. તે દરમિયાન આગળ પંચાયતી પાણીની લાઈન તૂટી ગયેલ છે, તે બી અમે પંચાયતથી નવીન કરવામાં આવી. એના આગળ દૂધ ડેરી પાસે બી ગટર લાઈન તૂટી ગઈ છે. એની આગળ પટેલ સમાજવાડી પાસે બી ગટર લાઈન તૂટી ગઈ છે. એના આગળ રામજી મંદિર પાસે બી ડીપીનું તોડફોડ કામ કર્યું હતું. આ ગેરકાયદેસર રીતે છે. આના માટે અમને ન્યાય મળે એ માટે આપનો મીડિયાના માધ્યમથી હું જણાવવા માગું છું કે અમને ન્યાય મળે એમ.
અરવલ્લી જિલ્લાનું ખાણ ખનીજ વિભાગ ધૃતરાષ્ટ્રની ભૂમિકા હોવાના આક્ષેપ. સામાજિક કાર્યકરને રેલવેના સબ કોન્ટ્રાક્ટર દ્વારા જોઈ લેવાની ધમકી આપવામાં આવતા ટીંટોઈ પોલીસ મથકે સામાજિક કાર્યકર આશુતોષ રાઠોડે નોંધાવી ફરિયાદ. તંત્રની મિલીભગત વગર આ ગેરકાયદેસર ખનીજ ખનન શક્ય નથી તેવા સામાજિક કાર્યકર અને તાલુકા પંચાયત સદસ્યના આક્ષેપો. મોડાસા તાલુકામાં ટીટોઈથી કોલીખડ સુધી 26 કિલોમીટર વિસ્તારમાં લાખો મેટ્રિક ટન ખનીજ ચોરી થયાનો આવેદનપત્રમાં આક્ષેપ.
રેલવેનું કામ કરી રહ્યો છે ગણેશ કન્સ્ટ્રક્શન નામની કંપનીમાંથી પેટા કોન્ટ્રાક્ટર તરીકે વિપુલ આહિર નામનો વ્યક્તિ ખાનગી કોન્ટ્રાક્ટર કામ કરી રહ્યો છે. 30 તારીખે આપણે કલેક્ટર સાહેબશ્રીને અને આ મામલતદાર સાહેબશ્રીને કુડોલ ગામે જે મોટા પ્રમાણમાં ખનીજ ચોરી થઈ તે બાબતે આવેદનપત્ર આપ્યું હતું અને મીડિયામાં પણ આપ્યું હતું. અને ગઈકાલે મોડાસા તાલુકાના જીતપુર ગામમાં ડુંગરમાંથી ગેરકાયદેસર ઓવરલોડ ગાડીઓ, રોયલ્ટી પાસ વગરની ગાડીઓ નીકળતી હતી, એટલે આપણે એડિશનલ કલેક્ટર સાહેબશ્રીને, મામલતદાર સાહેબશ્રીને જાણ કરી, ડિઝાસ્ટરમાં ફરિયાદ આપી.
ખાન ખનીજની ગાડી આવી, ત્યાં નિવેદન લીધું ને વિડીયોગ્રાફી કરી. ત્યારબાદ આજે ખાનગી કોન્ટ્રાક્ટર સફારી કલર સફારી ગાડી, કાળા કાચવાળી ગાડી લઈને આવ્યો અને મને ધાક ધમકી આપી કે હું જોઈ લઈશ, મજા નહીં આવે, તને તો ઉઠાઈ લઈશ. એટલે આ માથાભારે વ્યક્તિ છે. અગાઉ કંટ્રોલમાં આ બાબતે એક એની ફરિયાદ મારામારીની થઈ ગયેલી છે. એટલે મારું જોખમ હોય મને એ વ્યક્તિનું, એટલે રૂબરૂ ટીંટોઈ પોલીસ સ્ટેશને મેં આજરોજ ફરિયાદ આપેલી છે, અરજી જાણવા જો. જિલ્લો અરવલ્લી, તાલુકો મોડાસા, અત્યારે કુડોલ ગામમાં જ છે. આ ખનીજ ખોદકામ થયું છે એ રેલવેનું કામ કરતો ખાનગી કોન્ટ્રાક્ટર 10,000 મેટ્રિક ટનની મંજૂરી લીધી હતી, પણ 10,000 મેટ્રિક ટનની મંજૂરીની સામે 1 લાખ મેટ્રિક ટન કરતાં વધુનો માલ અહીંયા ખોદકામ કરીને ઉઠાવ્યો હતો, જેના કારણે ઓવરલોડ ડમ્પરના કારણે ટીંટોઈ ગામના રહેણાંક વિસ્તારમાં ગટર લાઇન, મેસો કેનાલ ઉપરનો પુલ તૂટી ગયો હતો. 25 તારીખે ગામ લોકોએ ગાડીઓ રોકાઈ તો ઓવરલોડ ગાડીઓ હતી, રોયલ્ટી પાસ નહોતો, એક ગાડી ડિટેન પણ કરવામાં આવી. 30 તારીખે કલેક્ટર સાહેબને, મામલતદાર સાહેબશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. 15 દિવસ વીત્યા હોવા છતાં હજુ સુધી કોઈ કાર્યવાહી થઈ કે ના થઈ, એટલે આમાં ન્યાય મળશે કે શું? ઓકે.
અહેવાલ નિલેશ પટેલ, Lokarpan.